ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતો માટે હાલ ચાલુ યોજનાઓ જે 23 છે એની અંદર તમે ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો કે કઈ કઈ યોજનાઓ અત્યારે હાલમાં ચાલુ છે. તો જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર જાણીશું જે હાલ 23 યોજનાઓ ચાલુ છે એની અંદર યોજનાઓ છે પશુપાલનને લગતી તમામ યોજનાઓ. તો આની અંદર પ્રથમ યોજના છે અનુસૂચિત જનજાતિના પશુપાલકોને પાવર ડ્રીવન જે ચાપ્ટર ખરીદવા માટે સહાય માટે યોજના ચાલુ છે. બીજી યોજના છે અનુસૂચિત જનજાતિ પશુપાલકોને ગાભણ પશુઓ ગાય ભેંસ હોય છે એમને ખાણદાણ સહાય, એની અંદર 150 કિલો તમને ખાણદાણ મફત આપવામાં આવશે. એ જ રીતે અનુસૂચિત જનજાતિના પશુપાલકોને ગાય ભેંસની અંદર વિયાણ બાદ ખાણદાણ સહાય છે એ પણ 150 કિલો મળશે. એમ કહીને ટોટલ 300 કિલો તમને ખાણદાણ મફત આપવામાં આવશે. સાથે મિત્રો, ચોથી યોજના છે અનુસૂચિત જનજાતિ મહિલાઓ લાભાર્થીઓને બકરા એકમ અંતર્ગત 10થી 11 માટે સહાય મળશે. તો જે બકરાઓ છે એમને પાળવા માટે સરકાર તમને સહાય આપે છે. સાથે મિત્રો, પાંચમી યોજના છે અનુસૂચિત જાતિના પશુપાલકોને પાવર રિવર ચાપ્ટર ખરીદવા માટે સહાય મળશે. તો મિત્રો, એની અંદર જે ઘાસચારો જે હોય છે એને કટિંગ કરવા માટેનું જે મશીન હોય છે, ચાપ્ટર હોય છે એ આપવામાં આવશે. છઠ્ઠા નંબરની યોજના છે અનુસૂચિત જાતિના પશુપાલકોને ખાભણ પશુઓને ગાય ભેંસ માટે જે ખાણદાણ છે એ 150 કિલો આપવામાં આવશે. સાથે મિત્રો, અનુસૂચિત જાતિ પશુપાલકોને પશુ રહેઠાણ માટે જે શેડ હોય છે, પાણીની ટાંકી બનાવવા માટે સરકાર તમને સહાય મળશે. તો મિત્રો, એની અંદર જે શેડ તમારે બનાવવાનો હોય છે પશુઓ માટે રહેણાંક માટે અને પાણીની ટાંકી બનાવવા માટે સરકાર તમને ગાય ભેંસ અંતર્ગત સહાય મળશે. વર્ગ 2 પશુઓ હોવા જોઈએ, એટલે કે શેડ બનાવવા અંતર્ગત તમારા જોડે મિનિમમ 2 પશુઓ હોવા જોઈએ. તો અનુસૂચિત જાતિ પશુપાલકોને ગાય ભેંસ માટે વિયાણ ખાણ દાણ સહાય જે છે એ પણ મળશે. સાથે મિત્રો, બકરા એકમ અંતર્ગત જે સહાય મળે છે એ પણ મળશે. સાથે મિત્રો, દસમી યોજના છે એકથી વધુ દુધાળા પશુઓની એકમની સ્થાપના માટે અનુસૂચિત જનજાતિના જે લોકો છે એમને 12% વ્યાજે લોન આપવામાં આવશે. તો મિત્રો, એની અંદર જે તબેલો બનાવવા માટે જે પશુપાલકો પશુ ખરીદવા માટે તમને સહાય તમને મળશે. તો 1થી 20ની અંદર એ રીતે જ જે અનુસૂચિત જાતિ પશુપાલકોને એમને 12% વ્યાજે મળશે એમને સહાય. સાથે મિત્રો, રાજ્યમાં પશુપાલકોને 12% વ્યાજે તમે લોન લઈ શકો છો. પશુ જે હોય છે એ અંતર્ગત તમે ખરીદવા માટે તમે આ સહાય યુઝ કરી શકો છો. સાથે જ મિત્રો, જનરલ કેટેગરીના લાભાર્થીઓને પણ જો બકરા સહાય એકમ અંતર્ગત લેવું હોય તો પણ સહાય મળશે. અને પશુપાલક થકી સ્વરોજગારી હેતુસર 50 દુધાળા પશુઓ, એની અંદર કાંકરેજ અને ગીરની ગાયોનું ફાર્મ, ડેરી ફાર્મ બનાવવું હોય તો તમને સરકાર સૌથી વધુ સહાય આપશે. તો મિત્રો, જે પશુપાલકો છે એમને સ્વરોજગારી માટે તમે 50 દુધાળા પશુઓ ખરીદી શકો છો, કાંકરેજ અને ગીરની ગાયો, એ અંતર્ગત તમને ફાર્મ બનાવો તો સરકાર તમને સહાય મળશે. એ રીતે રાજ્યમાં શ્રેષ્ઠ પશુપાલક પુરસ્કાર વિતરણ સમારોહનું આયોજન માટે પણ તમને સહાય મળશે. સાથે મિત્રો, 16મા નંબરની યોજના છે રાજ્યના ગ્રામ્ય દૂધ ઉત્પાદન સરકારી મંડળી માટે દૂધ ઘર જો બનાવવું હોય, એટલે કે ડેરી બનાવવી હોય તો પણ તમને સહાય મળશે. તો રાજ્યમાં ગ્રામ્ય દૂધ ઉત્પાદન સહકારી મંડળી માટે ગોડાઉન બનાવવા માટે સહાય આપવામાં આવશે. સાથે મિત્રો, આની અંદર રાજ્યવ્યાપી સદન ખસીકરણ યોજના અંતર્ગત પણ તમને લાભ મળશે. સાથે મિત્રો, 19મા નંબરની અંદર શુદ્ધ સંવર્ધન દ્વારા રાજ્યની સ્થાનિક ઓલાદ ગાયમાં કૃત્રિમ બીજદાનથી જન્મેલી વાછરડીઓને પશુપાલક અંતર્ગત જે પ્રોત્સાહન યોજના છે એમનો પણ તમને લાભ મળશે. તો એ અંતર્ગત સ્વરોજગારી અંતર્ગત તમારે વ્યવસાય કરવા માગો છો, બહાર દૂધળા પશુઓ ખરીદવા માગો છો તો પણ તમને સરકાર સહાય આપશે. તો એ રીતે સામાન્ય કેટેગરીના જે જાતિના લોકો છે એમને પશુપાલક પાવર ડીવર જે ચાપ્ટર ખરીદવા માટે સહાય આપવામાં આવશે. એ રીતે સામાન્ય જાતિના જે પશુપાલકો છે એમને ખાનદાન ગાય ભેંસ માટે પણ તમને 150 કિલો મળશે. અને એ રીતે જ સામાન્ય જાતિના પશુપાલકોને ગાય ભેંસના વિયાણ ખાનદાન અંતર્ગત 150 કિલો મળે છે, એ પણ તમને મળશે. તો આ તમામ યોજનાઓની અંદર હાલ 23 યોજનાઓ છે, એની અંદર ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ છે. આ ખેડૂત પોર્ટલ ઉપર તમે જઈ આની અંદર ફોર્મ ભરી શકો છો. તો આ હતી અગત્યની પશુપાલકો માટે અગત્યની યોજના. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.